જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું કંઈ રેસીપી લઈને નથી આવી. આજે હું તમને લસણ ફોલવાની ટ્રીક બતાવીશ. આપણે 1 કિલો કિલો લસણ આપણે 15થી 20 મિનિટમાં ફોલાઈ જાય તે રીતના હું તમને એક સિક્રેટ રીત બતાવીશ. આપણે એકદમ સરસ લસણ લઈ લેવાનું છે. મેં 250 ગ્રામ લસણ લીધું છે. આપણે ગૃહિણીઓને ઘણા કામ હોય છે, તો આ રીતના ફોલીને રાખ્યું હોય તો તમે ફટાફટ ઉપયોગ કરી શકો છો. આપણે પહેલાં લસણની આ રીતના કળી કરી લેવાની છે. બધા લસણની એકદમ સરસ કળી કરી લેવાની છે અને ફોતડાનો પાક આપણે હોય તે કાઢી લેશું અને કોઈ ખરાબ કળી આ રીતના હોય તો તે પણ કાઢી લેશું. આ રીતના ફોલીને રાખી દીધું હોય તો તમે આ લાંબો સમય સુધી સાચવી શકો છો ફ્રીજમાં અને આને કંઈ થતું નથી. આ રીતના આપણે બધી લસણની કળી કરી લેશું. આપણે બધી કળી જુદી થઈ ગઈ છે અને આપણે ફોતરા પણ કાઢી લીધા છે. આ રીતના ફોતરા આપણે કાઢી લેવાના છે અને એકદમ સરસ આ રીતના આપણે ચોખ્ખું કરી લેવાનું છે. આ રીતના આપણે કરીશું તો આપણે ફટાફટ આપણે થઈ જશે અને વાર પણ નહીં લાગે. આ રીતના આપણે એકદમ સરસ પહેલાં કળી કરી લેવાની છે. હવે તેમાં આપણે મીઠું તેલ, ખાવાનું તેલ આવે તે નાખશું. આપણે દાજ્યું તેલ નથી લેવાનું, તાજું તેલ લેવાનું છે. તેને આપણે બે હાથમાં આ રીતના લગાવી લેશું અને આપણે લસણને કોટિંગ કરી દેશું. બધા લસણને થઈ જાય તે રીતના આપણે સરસથી આ રીતના કરી દેશું. અને જો તમારી પાસે ટાઈમ હોય તો આ રીતના કરીને તડકે રાખશો કલાક માટે તો ફટાફટ આપણે ફૂલાઈ જશે અને એકદમ સરસ ફોલાવતા વાર નહીં લાગે. અને આપણે નખ આપણે બળતા હોય છે આપણે ફોલીએ ત્યારે, તો આ રીતના કરીશું તો આપણે જરા પણ નખ પણ નહીં બળે અને ફટાફટ ફોલાઈ જશે. આ રીતના આપણે તેલવાળું આગલે દિવસે કરીને રાખી દેશું તો આપણે સાંજે કર્યું હોય તો સવારે ફટાફટ ફોલી શકીએ છીએ અને ટાઈમ ન હોય તો તમે ફટાફટ પણ કરી શકો છો. મારી પાસે ટાઈમ છે એટલે મેં અત્યારે રાખી દીધું છે. અને આપણે હવે આના વાસણમાં આમનામ રહેવા દેવાનું છે અને ત્યારબાદ આપણે જ્યારે ટાઈમ મળે ત્યારે ફોલી લેશું. આપણે 10થી 12 કલાક મારે થઈ ગઈ છે અને આ લસણ પણ આપણે સરસ આ રીતના જોડશું એટલે કળી જુદી પડી જશે, અથવા તો તમે આ રીતના ફોલશો તો પણ ફટાફટ જુદી પડી જશે આ રીતના. અને આપણે જો સમય આપણી પાસે ન હોય તો કોઈ પણ કોટનનું કપડું આપણે વેસ્ટ હોય તે લેવાનું છે, તેમાં આપણે આ રીતના નાખી દેશું અને આને આપણે હાથ વડે આ રીતના જોડશું તો પણ આપણે બધા ફોતડા જુદા પડી જશે અને એકદમ સરસ ફોલાઈ જશે. હવે જોઈ લેશું, એકદમ સરસ આપણે ફોલાઈ ગયું છે, તમે જોઈ શકો. આ રીતના આપણે બધું ફોલાઈ જાય એટલે વીણી લેવાનું છે. અને જો તમારે વધારે હોય તો તમે સુપડા વડે પણ ઝાટકી શકો છો, પણ આપણે મારે થોડું છે એટલે હું હાથ વડે આ રીતના સાફ કરી લઈશ અને બધું આપણે આ રીતના વીણી લેશું. આપણે 5 મિનિટમાં બધું 250 ગ્રામ હતું તે ફોલાઈ ગયું છે. તો આપણે 1 કિલો 15થી 20 મિનિટમાં આપણે ફોલાઈ શકે છે. અને આપણે જો સુપડું હોય તો આપણે 15 મિનિટ જ થાય કિલો લસણ ફોલવા માટે. તો આપણે આ ફટાફટ આ રીતના ફોલવું હોય તો આ રીત અપનાવશો તો તમારે ફટાફટ ફોલાઈ જશે અને સમય પણ બચશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.